લાયન્સ હાયર સેકન્ડરી સ્કૂલ માણાવદર ખાતે ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર સત્તરની પરીક્ષાનો શુભ પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અમારા યુનિટની અંદર કુલ વીસ વધતા ઝીરો વીસ યુનિટ ફરવવામાં આવેલ છે કુલ ત્રણસો વત્તા ત્રણસો બરાબર છસો વિદ્યાર્થીઓ ત્રણ દસની પરીક્ષા આપી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ ખૂબ સારા વાતાવરણની અંદર શાંત ચિતે વ્યવસ્થિત પરીક્ષા આપી શકે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે વિદ્યાર્થીઓને પરીક્ષા અંગે શુભકામના પાઠવવામાં આવેલ છે અને વિદ્યાર્થીઓના મોઢા મીઠા કરી અને પરીક્ષાનો શુભ પ્રારંભ કરવામાં આવેલ છે અસ્તુ